નમસ્કાર ખેડૂત મિત્રો આજે તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ ને આજે આપણે મગફળી જાડી તેમજ મગફળી ચીણીના તાજા બજાર ભાવ જાણીશું આજે પણ મગફળીની એવરેજ બજાર તેરસો થી લઈને ચૌદસો વચ્ચે જોવા મળી રહી છે ઉત્તર ગુજરાતના બે ત્રણ માર્કેટ યાર્ડોમાં

મોડાસા એક હજાર પાંચથી પંદર રૂપિયા રાજકોટ એક હજાર વીસથી ચૌદસો રૂપિયા ચામજોધપુર સાતસો પચાસથી તેરસો રૂપિયા વિસાવદર એક હજાર ચુમ્માલીસથી તેરસો ને છવ્વીસ રૂપિયા જૂનાગઢ આઠસો પચાસથી તેરસો બાણું રૂપિયા અમરેલી નવસોથી તેરસો ને પંચાવન રૂપિયા થ્રોલ આઠસોથી બારસો છવ્વીસ રૂપિયા હળવદ એક હજારથી પંદરસો આઠ રૂપિયા સિદ્ધપુર અગિયારસો ત્રીસથી બારસો ને ત્રાણું રૂપિયા કોડીનાર નવસો એકોતેરથી તેરસો ને અઠાવન રૂપિયા થારી નવસો છ થી અગિયારસો ને છન્નું રૂપિયા બોટાદ નવસો પચાસથી તેરસો ને વીસ રૂપિયા દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા વિજાપુર એક હજાર પચાસથી ચૌદસો ને પંદર રૂપિયા વેરાવળ એક હજારથી તેરસો ને સાહીઠ રૂપિયા ભચાઉ બારસોથી બારસો ને નેવું રૂપિયા પોરબંદર આઠસો નેવુંથી એક હજાર નેવું રૂપિયા સાવરકુંડલા એક થી તેરસો રૂપિયા ભાવનગર અગિયારસો થી તેરસો ને ચૌદ રૂપિયા વાંકાનેર થી પંદર રૂપિયા જામનગર નવસો થી તેરસો રૂપિયા ગોંડલ આઠસો થી એકત્રીસ રૂપિયા ત્રાંગધ્રા નવસો થી અઢાર રૂપિયા બાબરા એક હજાર નવ થી તેરસો એકવીસ રૂપિયા અંજાર બારસો થી બારસો સિત્તેર રૂપિયા મહુવા નવસો થી તેરસો ને નવ રૂપિયા જસદણ એક થી તેરસો ને પચાસ રૂપિયા હિંમતનગર એક હજાર થી સત્તરસો ને રૂપિયા ત્યારબાદ આપણે મગફળી તો જેતપુર નવસો થી તેરસો રૂપિયા રાજકોટ એક થી તેરસો રૂપિયા જામજોધપુર સાતસો થી ત્રીસ રૂપિયા મોરબી આઠસો થી નેવું રૂપિયા જુનાગઢ નવસો થી એકાવન રૂપિયા અમરેલી નવસો થી તેરસો ને ત્રીસ રૂપિયા કોડીનાર નવસો અગિયારથી તેરસો ને સાંસઠ રૂપિયા તલોદ નવસો પચાસથી સોળસો ને ત્રેસઠ રૂપિયા સાવરકુંડલા નવસો પચાસથી બારસો ને એકાવન રૂપિયા અને ભાવનગર તેરસો દસથી ચૌદસો રૂપિયા